જાગ્યા ત્યાંથી સવાર એટલા માટે કહેવું પડી રહ્યું છે, કારણ કે જે Vadodara શહેરમાં જર્જરી હાલતમાં જે બિલ્ડિંગ છે, અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે અતિથિ ગૃહ 5 છે Vadodara શહેરમાં, તેને રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, કારણ કે જે અતિથિ ગૃહ છે તે જર્જરી હાલતમાં છે. લગ્નોની બુકિંગ બાદ જરૂરથી વડોદરા મહાનગરપાલિકા જાગી છે અને તેમને નગરજનોની ચિંતા થઈ છે, કારણ કે આ બિલ્ડિંગ જે આ દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે આટલી જર્જરી હાલતમાં છે કે અહીંયા જ્યારે લગ્ન થતું હોય છે ત્યારે મોટી સંખ્યામાં તમામ અતિથિઓ ઉપસ્થિત રહેતા હોય છે, નગરજનો ઉપસ્થિત રહેતા હોય છે. તેમના જીવને જોખમ ના થાય તેના માટે જ જે વડોદરા મહાનગરપાલિકા છે તેમના દ્વારા રિનોવેશનની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે જે Vadodara શહેરમાં જે દર્દનાક દુર્ઘટના હરની બોટકાંડ થયું હતું, ત્યારબાદ Vadodara શહેરની વડોદરા મહાનગરપાલિકા અલગ અલગ જે હોલ હોય, સ્કૂલ હોય તેની રિનોવેશનની કામગીરી હાથ ધરી છે, એટલા માટે કે Vadodara શહેરના નગરજનો જે છે તેમને આવી આગળ કોઈ પણ જે મોટી દુર્ઘટના છે ને તે ના બને તેના માટે જ આ રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. 55 જે લગ્નો છે તે રદ કરવામાં આવ્યું છે અને અહીંયા જે જર્જરી હાલતમાં જે બિલ્ડિંગ છે તેનું કામગીરી અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે કે આ રિનોવેશન કરવામાં આવે, જેનાથી Vadodara શહેરના તમામ નગરજનો અહીંયા આવે તો તેમને કોઈપણ પ્રકારની જે જાનહાનિ છે તે ના થાય. બિલકુલથી કહી શકાય કે જ્યારે આ હરની દુર્ઘટના થઈ ત્યારબાદ સ્કૂલની વાત કરીએ આપણે કે તળાવ પાસે જે બોર્ડ છે તે મારવામાં આવ્યો તેની વાત કરીએ કે અલગ અલગ તરીકે જે જો કોઈ પણ પ્રકારની જે આશંકા હોય કે કોઈ પણ પ્રકારની Vadodara શહેરના નગરજનોને સમસ્યા થઈ જાય તેવી પ્રકારની જે કામગીરી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યારે તો કરવામાં આવી રહી છે. પરંતુ આજે પણ પ્રશ્ન તો એ જ છે કે જે બેદરકારી તેમને દર્શાવી છે જે દુર્ઘટનામાં, જો આ કામગીરી પહેલાં તેમના થકી કરવામાં આવતી હોત તો આ જે માસૂમ બાળકોનો જીવ ગયું છે તે બિલકુલથી ના જાત. અત્યારે આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો, અહીંયા જે સીલિંગ છે તેની કામગીરી કરવામાં આવી રહી છે. જ્યાં પણ દરારો છે, જ્યાં જર્જરી હાલતમાં છે ત્યાં જે પૂર્ણ પુરાવો કરવામાં આવી રહ્યો છે ને જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સુભાનપુરા જે અતિથિ ગૃહ છે ત્યાં ઉપસ્થિત છે ને અહીંયાની જે હાલત છે તે પણ આપને દર્શાવી રહ્યા છે કે અહીંયા અત્યારે લગ્નનું સિઝન પણ ચાલી રહ્યું છે, ત્યારે જે લગ્નની બુકિંગ છે તે થતી હોય છે, પરંતુ આવી બિલ્ડિંગમાં લગ્ન કરાવવું બિલકુલ તે કહી શકીએ કે જે નગરજનો છે તેમને જીવને જોખમ થઈ શકે. ત્યારે સામાજિક કાર્યકર્તા સંજય પરમાર આપણી સાથે છે. અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 5 અતિથિ ગૃહ છે તેને બંધ કરવામાં આવ્યું છે સેફટીના કારણે કે આ જર્જરી હાલત જે છે કોઈ, કેમ કે લગ્નમાં લાખોની સંખ્યામાં ભીડ હોતી હોય છે. શું કહેશો?
નમસ્કાર Vadodara. પહેલી વાત કે જે લગ્નની સિઝન છે ને એ કેટલા સમયથી ચાલુ છે અને અત્યારે જે ક્લોઝ છે એ વધારે છે, તો જો આ લોકો વહેલી તકે થોડા જાગ્યા હોત તો અનુકૂળ આવતું, કારણ કે જે 55 છે, 5 અતિથિગૃહ બરોડાની અંદર અહીંયા રદ કર્યા છે. લગ્ન 55 લગ્ન જે છે એ અહીંયા થવાના હતા 5 અતિથિગૃહમાં, એ અત્યારે રદ કર્યા છે. પણ જો એની જગ્યાએ આ લોકો જે વહેલા જાગ્યા હોત તો આ 55 લગ્ન અહીંયા થતા અને કોર્પોરેશન એક પ્રકારની ઇન્કમ પણ થતી. અને જે અહીંયા છે ને સામાન્ય લોકો અહીંયા લગ્ન કરતા હોય છે, તો જે 55 લગ્ન આવી જગ્યા પર થતા હતા તો એ લોકોને અનેક પ્રકારનો અલગ પ્રકારનો એક લાભ મળતો. પણ એમાં કહેવાય છે ને કે ભાઈ હવે જાગ્યા થતી સવાર, કારણ કે આ એક સેફટી માટે જ કાર્ય થઈ રહ્યું છે. એટલે કોર્પોરેશન જાગ્યું છે એ જ બહુ મોટી વાત છે, કારણ કે અહીંયા જો કોકને નુકસાન થાત તો અલગ પ્રકારનું કોઈક મોટું નુકસાન થાત, તો એના કરતાં અત્યારે જાગ્યા છે ને આ કોર્પોરેશન દ્વારા કામ થઈ રહ્યું છે એ બહુ સારી વાત છે.
આપણે Vadodara શહેરમાં એક એવી દુર્ઘટનાના સાક્ષી બન્યા છે કે આપણે ઈચ્છતા હોઈએ છીએ કે આવી દુર્ઘટના કોઈ પણ સ્ટેટમાં કે કોઈ પણ જગ્યા પર ના થાય, પરંતુ Vadodara શહેરમાં કહી શકાય કે કંઈક ને કંઈક બેદરકારીના કારણે આજે તમામ જે માસૂમ બાળકો હતા તેમનો જીવ ગયો છે. અને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા ચાલી છે ને જાગી છે. અને અતિથિ ગૃહની જ વાત નથી, ખાલી શાળાઓમાં પણ અત્યારે રિનોવેશન કરવામાં આવી રહ્યું છે, તેમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. પરંતુ પ્રશ્ન એ જ છે કે આ પહેલાં કેમ નહીં અને અત્યારે કેમ?
હા, આ એ જ કહેવામાં આવે છે કે જ્યારે નાનું નાનું નુકસાન હોય છે ને નાની નાની વસ્તુઓનું, તો એના પર ધ્યાન દોરે તો આ જે મોટી તકલીફો થાય છે ને એ ના થાય.
શું એવું થઈ શકે કે અત્યારે જે રિનોવેશન તમામ જગ્યાનું કરવામાં તો આવી રહી છે, એવું પણ ડર છે કે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં કોઈ વોટની ગણતરીમાં કમી ના થઈ જાય તેના માટે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
હા, તો અવશ્ય, કારણ કે આ વસ્તુ ધ્યાનમાં રાખવી જ પડશે લોકોએ, કારણ કે આજે પબ્લિકને નુકસાન થાય એ લોકોને ગમે ત્યારે કઈ બી રીતે મોટું વિરાટ સ્વરૂપ લઈ શકે છે. તો આ લોકો નાની નાની વસ્તુઓ પર બી ધ્યાન દોરે, કારણ કે આ મોટી વસ્તુ થાય છે ત્યારે લોકોને મોટું નુકસાન થતું હોય છે.
બિલકુલથી આપને જણાવી દઈએ કે Vadodara શહેરના જે અલગ અલગ અતિથિ ગૃહ છે તેમાં જે રિનોવેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સુભાનપુરા ખાતે ઉપસ્થિત છે અને સયાજી 5 જે અતિથિ ગૃહ છે, સયાજી બાગ, માંજલપુર, સુભાનપુરા, પ્રેમાનંદ સંસ્કાર હોલ, સરદાર બાગ, આ 5 જે અતિથિ ગૃહ છે તેમાં રિનોવેશનની જે કામગીરી છે Vadodara મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. બિલકુલથી કહી શકાય ચોક્કસપણે કે ખૂબ જ સારી વાત છે કે દેરથી જ જે ખૂબ જ સારી વાત છે કે Vadodara મહાનગરપાલિકા તે અત્યારે જાગી છે, તેમના દ્વારા અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. સંજયભાઈ, જે સરદાર બાગનું સ્વિમિંગ પુલનું પણ કેસ આપણે કેટલા સમયથી જોઈ રહ્યા છે, ત્યાં પણ જે અત્યારે કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે.
હા, એટલે એના પર બી ધ્યાન દોરવાની જરૂર છે, કારણ કે જો આ બચ્ચાઓ જે છે નાના નાના, આ લોકોએ પોતાની અમુક જે ભૂલ, એવું નથી કે ખાલી કોર્પોરેશનની ભૂલ છે, સ્કૂલના બાળકોના જે વાલીઓ છે એમની પણ ભૂલ છે કે આવી જગ્યા પર આપણે શું છે એનું સંશોધન મતલબ જોવાની જરૂર હતી કે આ લોકો કેવી રીતના કરી રહ્યા છે. અને સ્કૂલના જે બાળકોના જે મતલબ વાલીઓ છે એ તો છે જ, પણ જે સ્કૂલના ટીચરો છે એ લોકોએ પણ આ વસ્તુને ધ્યાન દોરવાની જરૂર હતી. પણ તે છતાં આ લોકોએ આ ભૂલોના કારણે આ વસ્તુ થઈ છે. પણ જો આજે સેફટી માટે આજે સ્વિમિંગ પુલ ચાલુ હોત આપણે Vadodara નું આ જે સૌથી મોટું છે અને સૌથી જૂનું છે સરદાર બાગવાળું, એ સ્વિમિંગ પુલ આજે કેટલા સમયથી બંધ છે, કારણ કે તેમાં લાખો કરોડો રૂપિયાનો ખર્ચો આવી ગયો છે. તો અમે એના માટે કેટલી વાર સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ ત્યાં કોઈ ધ્યાન દોરતું નથી. તો ત્યાં પણ અવશ્ય અહીંયા કામ કરવામાં આવે. સ્વિમિંગ પુલ ચાલુ થશે તો Vadodara યુવાનો અને નાના બાળકોથી માંડીને તમામ લોકો ત્યાં એનો લાભ લઈ શકશે અને આવું કંઈક આકસ્મિક થાય તો તેનું પરિણામ જે આવું મોટું આવે એ ના આવી શકે.
બિલકુલથી જે ફેસિલિટી મળવું જોઈએ Vadodara સંસ્કારી નગરીના યુવાનો હોય કે જે સ્વિમિંગ પુલની વાત છે ત્યાં પણ કામગીરી કરવામાં આવે. સાથે જ જે અતિથિ ગૃહ છે ત્યાં અત્યારે જે કામગીરી છે તે કરવામાં હાથ ધરવામાં આવી છે અને તમામ જે સેફટીના કારણે અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે એ સારી વાત છે.
અને બીજી વસ્તુ કે તમે આપણે જુઓ કે સરકારી હોસ્પિટલની અંદર, પછી તમે પોલીસ ભવનમાં જાઓ કે પછી નર્મદા ભવનમાં જાઓ, પાણી ટપકતું જ હોય છે. એ પાણી બી કેટલો બગાડ થતો હોય છે અને ત્યાં બીટલી ગંદકી હોય છે પ્રકારે. તો ત્યાં પણ અત્યારે સુપરવાઇઝિંગ દ્વારા એક કાર્ય હાથ ધરવામાં આવે કે જે ચોખ્ખાઈ રાખવામાં આવે, પાણી જે ટપકતું હોય છે એને બંધ કરવામાં આવે, કે નર સામાન્ય નર 50-100 રૂપિયાનો નર આવતો હોય છે એ નાખવામાં આવે, કારણ કે એના લીધે પાણી એટલું નીચે પડતું અને ત્યાં ગંદકી, કોઈ સરકારી માણસ ત્યાં ધ્યાન દોરતું નથી.
બિલકુલથી કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અત્યારે જે કામગીરી કરવામાં આવી રહી છે બિરદાવવા લાયક છે. તો તમામ જે નગરજનો છે આનાથી તે સેફ થઈ રહેશે ને જે અતિથિ ગૃહમાં કામગીરી કરવામાં આવી રહી છે, બિલકુલથી કહી શકાય કે જો પહેલાં આ વસ્તુ પણ ધ્યાન આપવામાં આવ્યું હોત. જી સંજય.
હા, અને બીજી વસ્તુ કે આ જે છે 5 અતિથિગૃહમાં ભલે 55 આજે રદ થયા છે, પણ આવતો મહિનો જે છે ત્રીજો અને ચોથો મહિનો એમાં ફૂલ લગન છે, તો Vadodara ના સામાન્યના સામાન્ય ઘરના લોકો પણ એનો લાભ લઈ શકે. તો કોર્પોરેશનને એક વિનંતી છે કે બને ત્યાં સુધી આ કાર્ય કરવામાં જલ્દી આવે. સ્પાર્કના માધ્યમથી અમે દરેકને વિનંતી કરીએ છીએ કોર્પોરેશનની ટીમમાં કે પાંચે પાંચ જે અતિથિગૃહ છે જેનું પણ નાનું મોટું રિનોવેશન કામ કરવાનું છે એ વહેલી તકે કરવામાં આવે, કારણ કે આવનાર સમય જે છે એ ત્રીજો ને ચોથો મહિનો અને પાંચમા મહિના સુધીમાં ફૂલ લગન છે, તો સામાન્ય સામાન્ય ઘરના માણસો અહીંયા લાભ લેતા હોય છે તો એનો લાભ લઈ શકે.
બિલકુલથી જે કામગીરી છે અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. બાળકો હોય કે યુવા હોય, કોઈ પણ જે અતિથિ ગૃહની વાત હોય, સ્કૂલની વાત હોય કે બીજી જગ્યા પર જે રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેનાથી તમામ જે નગરજનો છે તે સેફ થઈ શકશે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ને કહી શકાય કે અત્યારે જે આ 5 અતિથિ ગૃહ Vadodara શહેરમાં જે કામગીરી કરવામાં આવી છે એ ખૂબ જ સારી વાત છે કે આનાથી જે નગરજનો છે આગળ જે પ્રોગ્રામ અહીંયા કરવામાં આવશે તેના માટે તે સેફ રહી શકશે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.